યાદ રાખજો, જેટલી મોટી ભૂલ હોય ને એટલું પ્રાયશ્ચિત પણ મોટું લેવાનું. પનિશમેન્ટ મોટી રાખો. તંબાકુ, માવા, મસાલા ખાવાના બંધ કરવાના, પણ જો ખવાઈ જાય તો બીજા દિવસે આંબેલ કરવાનું. એક ભાઈને સિગરેટની બહુ આદત હતી, એટલે અમે એને કીધું તારે સિગરેટ પીવાની છૂટ, પણ ત્રણ કન્ડિશન. નંબર 1, બેસીને પીવાની. ત્રણ નવકાર ગણી પાણી પીવો ને આંબેલની અંદર, એમ ત્રણ નવકાર ગણી બેસીને પીવાની. નંબર 2, આખી આખી પૂરી કરવાની, ત્યાં સુધી ઊભા નહીં થવાનું. ઓલો કે હવે મારે ત્રીજું કઈ સાંભળવું જ નથી, મારે કોઈ બાધા લેવી જ નથી, આ ઊભો. મેં કીધું વાંધો શું? મને કે બેસીને સિગરેટ પીવું અને ત્રણ નવકાર ગણીને પીવું, બબૂચક લાગુ. મેં કીધું નવકાર ગણે એટલે બબૂચક નહીં, તું સિગરેટ પીએ છે એટલે બબૂચક છો. ભૂલ મોટી, સજા મોટી. સાચું બોલો, તમારી ભૂલ તમારે છોડવી નથી કે છૂટતી નથી? છોડવી જ નથી. થાંભલાને પકડીને વળગીને ઉભેલો માણસ એમ કે આ થાંભલો મને છોડતો નથી. થાંભલો તને છોડતો નથી નહીં, તું થાંભલાને છોડતો નથી. મારા સાહેબ, આ માવા મસાલા ગુટકા બધું છોડવું તો છે, છૂટતું નથી. છૂટતું નથી નહીં, છોડતો નથી. શેઠ મક્કમ થઈ ગયા છે. આજ સુધી ઓફિસમાં જાઉં છું, બધા મારાથી થથરે છે. હવે આવો સરસ મજાનો સંઘ કાઢ્યા પછી જ્યારે હું ઓફિસમાં પગ મૂકું, ઓફિસ વાળાને પણ લાગવું જોઈએ શેઠમાં ચેન્જ આવી ગયો છે. ભગવાન, આજથી અભિગ્રહ, ગુસ્સો નહીં કરું. અને જે દિવસે ગુસ્સો થઈ જાય એના બીજા દિવસે ચોવિયારો ઉપવાસ. પોસિબલ છે કે નહીં? આપી દઉં જયેશભાઈ?
ગુસ્સો નહીં કરવો બાપજી, સાચી વાત.
હા,
પણ ફૂફાડો તો કરવો કે
લે,
નકર તો ગાંઠ જ નહીં દેવી.
ડંખ નહીં મારવો પણ ફૂફાડો મારવો. પણ ફૂફાડામાંથી ક્યારેક આમ ડંખ છૂટી જાય તો શું કરશો?
તો પ્રાયશ્ચિત કરી દેવાનું.
નહીં, આ તમારી મજબૂરી છે કે અમારું કોઈ માનતું નથી. હકીકત એ છે તમારું પુણ્ય નથી. ફૂફાડા મારીને તમે થોડું ઘણું પણ જે પુણ્ય છે ને એને પૂરું કરો છો. ફૂફાડા મારવાની વાત કરવા કરતા એમ કહો ને, મારા સાહેબ એવું કયું પુણ્ય બાંધીએ કે જેના કારણે આખો પરિવાર અનુકૂળ મળી જાય.
ભગવાન મહાવીરે ચંડ કૌશિકને 15 દિવસ માટે ડંખ તો નથી મરાવ્યો, ફૂફાડો નથી મરાવ્યો, એનું મોઢું જ અંદર નાખી દીધું. જેણે મહાવીરને ડંખ માર્યો હોય ને એને સાતમી નહીં, મારું ચાલે તો આઠમી નરક અપાવી દઉં, પણ આ મહાવીર હતા, ડંખ ખાધા પછી પણ એને ચંડ કૌશિકને આઠમા દેવલોકમાં મોકલી દીધો છે. આ ગલત માન્યતા છે. ગઈકાલના પ્રવચનમાં કીધું તું, પ્રેમ જેવો પાવર આ દુનિયામાં બીજો કોઈ નથી. પ્રેમથી સિંહ અને વાઘને જો વશ કરી શકાતા હોય, આ તો ઘરવાળા છે, વાઘ કે સિંહ તો નથી. અને શેઠે અભિગ્રહ લઈ લીધો, જે દિવસે ક્રોધ આવી જાય એના બીજા દિવસે ચોવિયારો ઉપવાસ. સાચું બોલો, આવો અભિગ્રહ લ્યો તો કેટલા ઉપવાસ કરવા પડે? હેમેન્દ્ર, લાઈફમાં કેટલા ઉપવાસ? માંસ ખમણ? હું હા રેવા દો, કરવું નથી એટલે તમે આવું બોલો છો. એકવાર તો કરીને બતાવો.